આગળ વાત કરીએ, જિલ્લા અને તાલુકા પંચાયતના પ્રમુખને વિવેકાધીન ગ્રાન્ટની રજૂઆત કરાઈ છે. ગુજરાત પ્રદેશ પંચાયત પરિષદની મુખ્યમંત્રીને રજૂઆત. ધારાસભ્યોની જેમ ગ્રાન્ટ આપવા માટે રજૂઆત કરાઈ છે. સાંસદને ફાળવાતી ગ્રાન્ટ જિલ્લા પંચાયત હવાલે મૂકવા માટે રજૂઆત કરાઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાયા છે. હિરેન, ગ્રાન્ટ માટે ખાસ રજૂઆત.
ધારાસભ્યો અને સાંસદોની જેમ હવે જિલ્લા પંચાયતના પ્રમુખો અને જિલ્લા પંચાયતોને પણ ગ્રાન્ટની જરૂરિયાત હોય એ પ્રકારની રજૂઆત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ગુજરાત પંચાયત પરિષદ જે છે એના દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જે પ્રકારે ધારાસભ્યો અને સાંસદોને ગ્રાન્ટ મળે છે એ જ પ્રકારે જિલ્લા પંચાયતને પણ જિલ્લા પંચાયતના પ્રમુખને આ ગ્રાન્ટ આપવામાં આવે, જેથી કરીને જિલ્લા પંચાયત અલગ અલગ વિકાસના કામો કરી શકે. આ ઉપરાંત જે સાંસદોની ગ્રાન્ટ છે એ સાંસદોની ગ્રાન્ટમાંથી પણ કેટલોક હિસ્સો સીધો પંચાયતને ફાળવવામાં આવે કે જેના કારણે પંચાયત પોતાના વિસ્તારની અંદર આ કામો કરી શકે જે સાંસદના અંદરમાં પણ આવે છે. એટલે એક પ્રકારે સીધી જવાબદારી ગ્રામ પંચાયત જે જિલ્લા પંચાયત વગેરે એ પોતાના હસ્તક લેવા માટે આ પ્રકારનો પ્રયત્ન કરતો હોય એવી સ્થિતિ લાગી રહી છે. અને આ ગેઝેટેડ કામો છે, રોડ રસ્તાના કામો છે, આ બધા જ કામો માટેની ગ્રાન્ટ છે એ જિલ્લા પંચાયતોને આપવામાં આવે અને જિલ્લા પંચાયત એના આધારે એનો વપરાશ કરે એટલા માટે લખવામાં આવ્યું છે. સ્વાભાવિક રીતે ગેરરીતિ થવાની શક્યતાઓ વધારે આની અંદર રહેશે, કારણ કે જિલ્લા પંચાયતોમાં પણ બોડી જે ચૂંટાયેલા પ્રતિનિધિઓની હોય છે અને એના જ કારણે કામની ગુણવત્તામાં ક્યાંક સવાલ ઉભા થઈ શકે છે.
જી, આભાર માહિતી માટે.